રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે અંકલેશ્વરમાં ઘર ઘર અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં પંચ પરિવર્તનના પ્રકલ્પના ઉદ્દેશ્યો અંગે લોકોને માહિતી આપવામાં આવી રહી છે. સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે પંચ પરિવર્તન પ્રકલ્પની માહિતી દરેક ઘર સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાનનો સુપ્રારંભ અંકલેશ્વર તાલુકાના પીરામણ ગામથી કરવામાં આવ્યો હતો. આ અભિયાનનો પ્રારંભ એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી રાજેશ્વર મહારાજની ઉપસ્થિતિમાં કરાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન પંચ પરિવર્તન પ્રકલ્પના ઉદ્દેશ્યો તેમજ સામાજિક મહત્વ અંગે વિગતવાર માહિતી લોકોને આપવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકાના વિવિધ ક્ષેત્રોમાંથી મોટી સંખ્યામાં સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જણાવ્યા અનુસાર આ અભિયાન દ્વારા સમાજના સકારાત્મક પરિવર્તન લાવવાનો અને સંઘના શતાબ્દી વર્ષની ભાવનાને જન જન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
सियाराम। संघ शताब्दी के उपलक्ष्य में मैं स्वामी राजराजेश्वर गिरी राष्ट्रीय स्वयंसेवक संघ के द्वारा ये जो कार्यक्रम चलाया जा रहा है, इसके उपलक्ष्य में तो हम लोग पंच परिवर्तन पंच परिवर्तन इसके उपलक्ष्य में सभी हम हिंदू भाइयों के घर घर जाकर के ये सारी चीजें की हम लोग जानकारी दे रहे हैं, जिसमें सामाजिक समरसता, दूसरा स्वदेशी, हमारे जीवन में हम जो दैनिक वस्तुएं यूज करते हैं वो हमारी स्वदेशी हों, और पर्यावरण का भी हम उनको बता रहे हैं कि पर्यावरण हमारा स्वच्छ होना चाहिए, हमारा वातावरण स्वच्छ होना चाहिए, और नागरिक कर्तव्य, हम एक देश के अच्छे नागरिक बने, कर्तव्यनिष्ठ बने, और हमारा समाज के लिए, देश के लिए क्या कर्तव्य है, इस बारे में हम उनको अधिक से अधिक जानकारी दें। और कुटुंब प्रबोधन, हमारे परिवार के अंदर आ, किस टाइप से हमको रहना है, हमारी धार्मिकता के साथ, हमारे देवी देवताओं के साथ परस्पर आपस में कैसे आचार विचार व्यवहार करें, इसके लिए भी हम कुटुंब प्रबोधन का उनको सब आ, कुछ बता रहे हैं। जय श्री राम।
નમસ્તે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંઘ શતાબ્દી વર્ષમાં આ વર્ષનો એ જે બીજો કાર્યક્રમ છે, ઘર ઘર સંપર્ક. સંઘના સો વર્ષ અને સો વર્ષની યાત્રામાં જે પણ થયું છે એની વિચાર અને એના માટે બધા ઘર ઘર સંપર્ક, ઘર ઘર સુધી પહોંચે એના માટે સંઘ તેર ડિસેમ્બરથી ચાર જાન્યુઆરી સુધી દરેક ઘર ઘરમાં સંપર્ક કરવા માટે જવાનો છે. એમાં સંઘના જે પાંચ પરિપંચ પરિવર્તનના જે પાંચ વિષયોનું નક્કી કર્યું છે, એમાંનો પહેલો વિષય છે પર્યાવરણ. આપણને ખબર છે કે પર્યાવરણ અત્યારે એવી પરિસ્થિતિમાં ચાલે, તો પર્યાવરણને લઈને પ્લાસ્ટિક સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ થાય, વધુ વૃક્ષો વાવીએ, એના માટે સંઘ ઘરે ઘર સુધી જઈને સમજાવવાનો છે. એના પછીનો સ્વદેશ એટલે કે સ્વ આધારિત પોતાના દેશની વસ્તુઓ, લોકલ ફોર વોકલ જે વિષય ચાલે છે એ પ્રમાણે પોતાના દેશની વસ્તુનો જ ઉપયોગ કરીએ અને સ્વ પોતાનું ભોજન, સ્વ ભ્રમણ એટલે કે પોતાના દેશમાં જ ભ્રમણ કરીએ, પોતાનું સાત્વિક ભોજન કરીએ, આ બધા જ વિષયોને લઈને સંઘ સ્વદેશીને લઈને પણ બધા સંઘના સ્વયંસેવકો વાતચીત કરવાના છે. બીજું છે કુટુંબ પ્રબોધન. આપણને ખબર છે, કુટુંબ ભૌતિકતાને લીધે કુટુંબ પ્રબોધનની ખૂબ જરૂરિયાત હમણાંના સમયમાં છે, કેમ કે ઘણા પરિવારો સાથે પણ ભોજન નહીં કરતા તો સમૂહ ભોજન કરે, સમૂહ આરતી કરે, સમૂહમાં બેસીને વાતચીત કરે, એને લઈને પણ વાતચીત થવાની છે. ત્રીજું છે નાગરિક, ચોથું નાગરિક કર્તવ્ય. નાગરિક કર્તવ્ય એટલે કે દેશને જેટલા પણ આપણે દેશના નાગરિક તરીકે આપણે જે પણ કાનૂન છે એનો પૂરેપૂરો આપણે અમલમાં લાવીએ, એના માટે પણ સ્વયંસેવકો એમને સમજાવવાના છે. તો આવા પંચ પરિવર્તનના જે પાંચ વિષયો છે એને લઈને સંઘ તેર ડિસેમ્બરથી લઈને ચાર જાન્યુઆરી સુધી ઘર ઘર સંપર્ક દરેક ઘરના સુધી પહોંચે એના માટે સ્વયંસેવકો સહભાગી થશે અને સહભાગી થવાના. એનાથી આજે તેર ડિસેમ્બરના રોજ પિરામણ ગામથી આની શરૂઆત થઈ છે અંકલેશ્વર તાલુકામાં. નમસ્તે, ભારત માતા કી જય.
જય.